આ લાઈનની બંબુડી છે ને એને માલી કરે આવી ગઈ હતી ઊંધેડી. ટ્રેક્ટર આપણું જુગાડું છે, અહીંથી આમ ઉપાડવું પડે તો અહીંથી એમ ફળ બળવા ઢીલ છે, કમ્પ્લીટ બધું થઈ ગયું. હાલો મિત્રો, રામ રામ બધાને. મિત્રો, સ્વાગત છે આપણે એક બ્લોગ વિડીયોની મળી કરે. મિત્રો, આજે આપણો ત્રીજો દિવસ છે ત્રીસ દી ત્રીસ વિડીયોનો ચેલેન્જમાં, અને સપોર્ટ સારો એવો આવે છે, એને હાટુ thank you. અને આજે આપણે અટાણે જઈ અહીં ભાગ્યારે વાળીએ, કેમ કે આજે આપણે ફુવારા બદલાવાના છે. બાપા કંઈક કામથી બહાર ગયા છે એવા હારું. હાલો, ગાડી કાઢી અને ડાયરેક્ટ જઈ વાળીએ અને ત્યાં ફુવારા બદલાવીને ચાલુ કરીએ. લાઇટ આવી ગઈ છે. મને એમ કે આજ વારો બપોરનો હતો ફૂલ લાઇટ આવવાનો, પણ આજ સવારમાં જ આવી ગઈ. તો કંઈ વાંધો નહીં, હાલો નીકળીએ આપણે ડાયરેક્ટ ભાગીયારી વાડી તરફ. હાલો મિત્રો, આપણે પૂગી ગયા અહીં ભાગિયારી વાડી ગઈ. તો હવે અહીંયા તમને આગળ દેખાડું કે આપણે ફુવારા કઈ રીતના અહીંયા ગોઠવવાના છે. તો જોઈ લઈએ, અહીંયા છે આપણે ફુવારા, અને આ હેઠા કોરા બે લાઈનું થાય મિત્રો, અને ઉની કોરના હેઠા કોરા એક લાઈન થાય. એની કોર અગિયાર ફુવારા ચડે. તમને દેખાડવાની કરશે. જો ઉની કોરના હેઠા કોરા અગિયાર ફુવારા ચડીને અને આની કોરા ચડે પાંચ પાંચના બે લાઈનો. એટલે આગળ છે ને આપણે આ જે ઓલી લાઈન દેખાય ને, જો અહીંયા ફુવારાની લાઈન, એમાંથી પાંચ ફુવારા કાઢીને આમાં ચડાવવાના છે આ લાઈનમાં. તો કંઈ વાંધો નહીં, હાલો કંઈક આ ફેરવી નાખી.
A few moments later.
હાલો મિત્રો, આપણે કમ્પ્લીટ ફુવારા ફેરવી લીધા છે. જોઈ લ્યો, અહીંયા ફુવારા ચાલુ કરી દીધા છે, નામે એવા ચાલુ થઈ ગયા છે. અને મિત્રો, આગળ આ ફુવારાને માલિકો મેં અહીંયા વચમાં ચડાવ્યો હતો. જો કે આ ફુવારા આગળ અહીંયા મેં આને ચડાવ્યો હતો ને, એ આની માલિકો આ લાઈનની બંબુડી છે ને એને માલિકો આવી ગઈ હતી ઊંધેડી. ઊંધેડી કાઢવા હાટું આખા આખા ફુવારાને ઉવેરવો પડ્યો, તે પછી ઊંધેડી નીકળી અને ભેગી ઊંધેડી મરી ગઈ, કેમ કે પ્રેશર થાય આમાં મોટર ચાલુ કરીએ એટલે શરૂઆતમાં મટાણે ધીરો પડી ગયો ને કરશે આ આયર સુધી આવતું, અહીંયા સુધી એનો પ્રેશર આવતો, એટલે એમાં બધું એવું થઈ ગયું. હા, અને હાલો હવે આપણે ઘેર જઈએ ટ્રેક્ટર લેવા, કેમ કે આપણે આજે વાઢવાનું છે ખડ. અહીંયા આ વાડીએથી ખડ વાટીને લઈ જવાનું છે. તો કંઈ વાંધો નહીં, હાલો જઈ ડાયરેક્ટ ઘર બાજુ. અને ઓલો ભા જ્યાં આપણે ઓલા ફુવારા પડ્યા છે એમાં છેટે પલ્લે તમને નહીં દેખાતા હોય, આંગળી પાસે જોજો હેરખું ખાસ કરીને હાટે ઝૂમ કરી લેજો વિડીયો. ત્યાંથી આપણે અહીંયા ક્યાં કરી જઈ રહ્યું આ વાક્ય પડ્યું છે ને, અહીંથી આપણે પાછી લાઈન ગોઠવવાની છે અગિયાર ફુવારાની પાછળ. તો કંઈ વાંધો નહીં, હાલો નીકળીએ આપણે હવે ઘર બાજુ. અને ઘેરથી મમ્મીને બેનને ને ટ્રેક્ટરને બધાને લેતા આવી. આપણે અટાણે ગાડી લઈને આવ્યા હતો. તો કંઈ વાંધો નહીં, હાલો નીકળી. હાલો મિત્રો, આપણે ઘેર પૂગી ગયા અહીં અને ટાણે અહીંયા કમ્પ્લીટ કરી લીધું છે. મસાલો બસાલો એકાદો ભેગો રાખી લીધો છે, કેમ કે આપણે ખડ વાઢવાનું છે. તો ટ્રેક્ટર તૈયાર થાય છે, મમ્મીજી બધું મૂકે છે એકડા ઉપર. તો હાલો ટ્રેક્ટર ચાલુ કરી, નેત્ર ચાલુ થાય, કેમ કે આમ ગરીબ અહીં. લાઈક સબસ્ક્રાઈબ કરો. કઈ નહીં, હાલો નીકળી કઈ का ट्रैक्टर लेने। ये देख लो गाइस, इसके अंदर है दातेड़ा, ये देख लो ऐसा वाला दातेड़ा, इससे हम लोग खड़ काटेंगे। चलो।
હાલો મિત્રો, આપણે ભૂગીએ અહીં આપણે જ્યાં ખળવાટો અહીંયા આપણે ભાગ્ય જ વાળી જઈએ. અહીં જઈ ટ્રેક્ટર અહીંયા રાખી દીધું છે અને આપણા ફુવારા હાલે છે એમાં. તો હાલો આપણે એક લાઈન બદલાવાની છે, તો હું એકલો બદલાવી લઉં અને બેન ને મમ્મી બે વાર છે ખડ. તો હાલો બદલાવી નાખી કાંઈ કા.
One eternity later.
હાલો મિત્રો, આપણે ફુવારા ફેરવીને ચાલુ કરી દીધા છે અને બીજી લાઈને ફેરવી લીધી છે. લગભગ એક બે કલાક વહી ગઈ છે એમાં. કયું હું એકલો મહેનત કરતો હતો, મમ્મીને બે બેન બેનને બે વાટતા હતા ખડ. તો કંઈ વાંધો નહીં, હાલો હવે ચા પાણી પી લઈ, કેમ કે એવું તો હાથ ચા પી લ્યો. હાલો તો ચા પી લે. હાલો મિત્રો, ખડ બળ વાઢી લીધું છે, કમ્પ્લીટ બધું થઈ ગયું છે. જો એકલા ઉપર નાખી લીધા છે, છૂટું ઘડ હેઠે પડ્યું છે અને ઉપર આ ભારી નાખી દીધી છે. આ એક અને આ એક, બે બે ભારી છે અને બે એક ભારી જેવું અંદર છૂટું નાખી દીધું છે આપણે. તો સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હાલો ઘેર જઈ પાછું બાર ને પંદર આવું છે, હવા બાર વાગે આપણે પાછું, કેમ કે આપણે અહીંયા ત્યાં ફુવારાનો રાઉન્ડ પાકી જવાનો છે, એટલે કે એ પલળી ગયા છે એમ, એટલે આપણે બદલાવાના છે. તો કંઈ વાંધો નહીં, હાલો વળી પાછા ટ્રેક્ટર ઉપાડી અને જઈ અને અહીંયા પાછળ જઈએ. વાહ, કાફી અસલ કાફી અચ્છા નજારા હે યહાં સે. હિન્દીમાં જે એક માલ લઈને જો આ રીતનું હે કે આનું છાયા બહુ મસ્ત થાય. વાહ નો તો જો આવા કંઈક છે દંડક. તો કંઈ વાંધો નહીં, હાલો હવે નીકળો. મિત્રો, આપણે ઘરે પૂગી ગયા હે અને બપોરે કરી લીધા છે ને અમે હવે તો વળી પાછા આપણે જઈએ વાહ ફુવારા ફેરવવા, કેમ કે એ રાઉન્ડ એ વળી પાછો પાકી ગયો છે. આજ તો આખો દી લગભગ આપણે ફુવારા ફેરવવાનો છે. તો જો મમ્મીજીની બધા હવે ખડ બધું નાખે છે, તો એક જઈને મળી ગયા અને છટાઈ આવે છે થોડા થોડા. તો કંઈ વાંધો નહીં, હાલો નીકળીએ આપણે એક વાડીએ. જો મિત્રો, આ લાઈન તમને દેખાય છે, આ લાઈનને આપણે આ ફુવારાની આનકોર વટાડવાની છે, કેમ કે ઓલા જે અગિયાર ફુવારા છે ને જે આ લાઈનમાં ગોઠવાઈ ગયેલા છે એને આપણે પલટાવવાના છે આમાં, અને તે પછી આમાં પાંચ પાંચ ફુવારાની બે લાઈન રાખીએ. એટલે ઓલા જે અગિયાર ફુવારા છે ને મિત્રો એ ફરીએ એક ધારા બે વાર, અને આ સિંગલમાં એક જ ફેરામાં કમ્પ્લીટ થઈ ગયા છે. આગળ પડવાનું તો આ વારા આગળ મને પાડે, કંઈ વાંધો નહીં. હાલો ગાય ફેરવા માંડી. હાલો મિત્રો, આપણે ફેરવી લીધા છે ફુવારા કમ્પ્લીટ. હાલો હવે ચાલુ કરી મોટર. ટ્રેક્ટર આપણું જુગાડું છે, અહીંથી આમ ઉપાડવું પડે તો અહીંથી એમ ઉપડી ગઈ. પંદર એમ્પિયર લઈ લીધા. હાલો ઉપડી ગઈ. એટલે આ અહીંથી નીકળે પાણી. અને બંધ કરું અહીંયા અને ખોલવી પડી છે આ ડબલીને ખોલી નાખી, પછી ફિટ કરીશું અને પાછીથી જોઈ લઈએ બંધ.
હમ થઈ ગઈ બંધ. હાલો, પાછી બંધ કરી નાખીએ એને. તને ફુવારામાં પ્રેશર થઈ ગઈ મિત્રો, પ્રેશર થઈ ગયું છે. ઝૂમ કરીને દેખાડું તમને, કંઈક આ રીતનું છે. જો પ્રેશર કંઈક છે, કોમેન્ટમાં કહેજો કેવો છે પ્રેશર. બાકી ત્યાં ઘટી જાય કેમ કે હવે પાણી તો બધા ઓછા થઈ ગયા છે બહાર. હાલો, કંઈ વાંધો નહીં, પ્રેશર થઈ ગયું છે. ફુવારા બદલાવી નાખાય તો હવે પાછા જઈ ઘરે પૂરો ખાલી ઘડી કરતા તો આ રાઉન્ડ પાકી જાય. બે કલાક હાલવા દે એટલે પાકી જાય. હાલો, જઈ ઘરે. હાલો મિત્રો, આજ ખેરે કંઈક આંબાલાલ કાકાએ કંઈક કીધું, એમાં કંઈક એમ મને લાગ્યું કે સાચું પડ્યું એમ. કેમ કે જઈ મેં અટાણે આપણે અહીંયા ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો, આ પ્રકારનો કંઈક મેં આવે છે. મારે ગામથી મેં આપણે પાણીની તાણ હતી. હવે મેં આમને રહેવો જોઈએ તો મેળ આવે કંઈક, નકર વયો ગયો તો આમ. તો હાલો જોઈએ હવે કેટલીક વાર રહીએ. ફરિયા બાર પાણી તો નીકળી જશે, વાંધો નહીં આવે. જઈએ જાઓ, આ પ્રકારનો કંઈક મેં પડે છે અટાણે. જોવાઈ જાય કેટલીક વાર આવે. બાકી આંબાલાલ કાકાની આશફેરે આગાહી સાચી પડી એવી લાગી. બાકી તો ખેરે લેતા તઈ આવશે, અતિ ભારે આવશે, પણ કઈ આવતું કઈ નહીં. ચાલો ચા પાણી પીએ હવે, વરસાદ આવી ગયો છે. હાલો મિત્રો, આપણે ત્રણ વરી પાછા નીકળી ગયા છે. મેં બે બંધ થઈ ગયો છે, એવું કંઈ ખાસ કંઈ આવ્યો નતો. થોડીક વાર આવ્યો હતો ને વયો ગયો હતો. અને ટણે આપણે જઈ અહીં અવેડો ભરવા. બે દી એક દી અવેડો ભરવો પડે, કેમ કે બધેમાં પાણી વપરાતું એવા હતું. ચાલો ડટા લીધા છે ભેગા, કેમ કે ડીમલેટ છે એટલે મોટરને ડટા ઉપર ઉપાડવી જોઈએ. તો કંઈ વાંધો નહીં, હાલો જઈ હવે કઈ. હાલો મિત્રો, પોપટ તો આપણો થતો જ હોય અને અટાણી થઈ ગયો. કેમ લાઇટ ડીમ લાઇટ તો છે, આપણે ડટાઈ લઈએ તો એને સારું જ. પણ જોઈ લઈએ જો આગળ, જો આમાં કંઈક આવો બોલ બરે છે. અને જે આ આ છે આમાંય બરોબર બરે છે, બરોબર, અને આમાંય બરોબર બરે છે. એટલે આ શેડો ફોલ્ટ થયો છે જે આ છે ને, આ ગધડીનું ફોલ્ટ થયું, ગધડીનું. ચાલો કંઈ વાંધો નહીં, એક કામ કરી શકીએ મિત્રો, આમાંથી આને પાવર દઈ ટ્રાય કરી. હાલો તો ઉપડે કે નહીં. મિત્રો ઘણી કારીગરાઈ કરવાની ટ્રાય કરી પણ થાય જ નહીં મોટર ચાલુ, ખબર નહીં શું વાંધો છે. તો ઓલો જ વાંધો છે કંઈ જમ્પરનો જ, એ હેઠો શેડો આવી જાય એટલે પાણી આવી જાય. તો હાલો કંઈ વાંધો નહીં, જો ગરમી થઈ ગઈ, લાઇટનું કામ કરતો એટલે ખબર નથી, ઓટોમેટિક ગરમી થવા પડે. કોઈ એમ ના કહેતા ફાટે હે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
चलिए गाइस, हम लोग रेडी हो गई हैं। यहाँ पर देखिए दूध रख लिया हम लोगों ने साथ में, अभी जा रहे हैं हम लोग डेयरी पर। હાલો મિત્રો, આપણે જઈએ હવે ડેરી, દૂધ બૂધ ભરતા આવી. બાકી તો હિન્દી તમે સમજી ગયા હો, કેવી હિન્દી હે ભાઈની કોમેન્ટ કરી નાખજો. અને પહેલાં આપણે હિન્દી में બ્લોગ બનાવતા, એ જો હોય જોઈ લેજો, ચેનલ ઉપર પડ્યા છે, આખા આખું ચેનલ વિઝિટ કરી નાખો, જાઓ જોતા આવો. પહેલાં પહેલાં આખા આ બ્લોગ જોઈ.
હાલો મિત્રો, થઈ ગયા અહીં તૈયાર, લુગડે બુગડે બદલાવી લીધા હે ને ટાણે નીકળી હે આપણે ગરબી જોવા સીધા નવરાત્રીએ. હાલો જઈ, એક બે ત્રણ ચાર મારા હતા, ચાર ભાઈબંધ અહીંથી જઈ, વહીં અમુક ભાઈબંધ જડીએ. તો હાલો નીકળી નહીં. હાલો મિત્રો, આજનું તો આપણે ત્યાં ગરબીએ જવાનું કેન્સલ થઈ ગયું, કંઈ વાંધો નહીં, કાલ જાઉં બીજા નોરતે. પેલું નોરતું તો વયું ગયું, કેન્સલ થઈ ગયું હતું, એટલે આપણે કંઈ વીડિયો ના આવતા રહી ગયા. આપણે કાલ જાઉં, પ્રોપર વીડિયો બનાવીએ, તમને દેખાડ્યું કે રૂપર ગામની ગરબી કેવી રીતે થાય. તો કંઈ વાંધો નહીં, હાલો મળ્યા બીજા બ્લેક બ્લોગ વિડીયોની મેલ કરો. ત્યાં સુધી બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. અને ચેનલ પર નવા આવી તો લાઈક કરીને, શેર કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળ્યા બીજા બ્લોગ વિડીયોની મેલ કરો. Bye bye.